લંબર કમરના જે પાંચ મણકા રહીએ ને, આ L1, 2, 3, 4 ને 5, 4 5માં છે ને એ બલ્જિંગ વધારે છે. આ જે ભાગ રહ્યો 5 S1માં એમાંય છે. બે જગ્યાએ આ જે સ્પેસ રહી ને, હા, બેમાં 6 6 થઈ ગઈ. એ આપણે 12 સુધી કરવાની છે, 12થી વધારે, 12થી ઓછી નહીં. એક વખત સ્પેસ ક્રિએટ થશે ને, ખસી ગયેલી ગાદી છે એ પાછી મૂળ જગ્યાએ બેસી જશે. એકદમ ઢીલું રાખજો. ઢીલું રાખજો. ઢીલું છોડો. ઢીલું રાખજો. બે હાથ પાછો નમી દે. ઓકે, હવે એક ચક્કર મારો છે આખા બેડને ફરતે. કઈ હળવું લાગે છે? હવે એક આખો કેમ્પસને ચક્કર મારવાનો, એટલે ત્યાં સુધી આઈડિયો આવી જશે ને આપણે, બરાબર ને? તમે ત્યાં દવા લઈ રાખો. તમે છે ને એકદમ નિરાંતે હાલજો, લપટાઈ નહીં એવી રીતે, બરાબર?